હરિરાય મહાપ્રભુજી કી જય. કાલ સુધી આપણે સાતે સ્વરૂપ ને શ્રીજી બાવાનું હરિરાયજીએ જે કીધું એનું વર્ણન કર્યું. હવે નટવરલાલનું કાલે આપણે 85મી સાખીને વિરામ આપ્યો. આજે હવે 86મી સાખી. માટલીએ માખણ લીએ નુપુર બાજે પાય, નૃત્યત નટવર લાલ જુ, મુદિત યશોદા my shree vallabh, મુદિત યશોદા my. Natwarlal આપણે દર રવિવારે અસારવા જઈએ જ. પેલા તો ડોશીવાળાને પોળે બિરાજતા, એટલે મહિનામાં એકાદ બે વાર જ થતા હતા. હવે તો વલ્લભે કૃપા કરી, નટવરલાલ, શ્યામલાલ, બાલકો બધા બિરાજે, એટલે દર રવિવારે આપણને નટવરલાલના દર્શન થાય. મથુરાનાથજીની સાથે પધાર્યા હતા. હવે જો નટવરલાલની લીલા તો એટલી બધી અદ્ભુત છે કે 2-3 દિવસ સુધી ચાલે, પણ એમનું પુસ્તક છે નટવર ગાથા, તો એ બધાએ અવશ્ય વાંચવું. આ સ્વરૂપ જે કાળી નાગને નાથો એ સ્વરૂપ છે. માટલીએ, એક અસમાં શું છે? માટ, બીજા અસમાં માખણ. અને નટવરલાલનું સ્વરૂપ કેવું છે? આટલું અંગૂઠા જેવડું. જો અંદર હોય તો તમને દર્શન ન થાય, પણ ગરમીમાં બહાર પધરાવે અને આરતી કરતા હોય. હવે જેની આંખ બહુ જ સરસ હોય ને એને પૂરેપૂરા સ્વરૂપના દર્શન થાય. એટલું સુંદર સ્વરૂપ છે કે મન મોહી લે. નટવર જે બધી લીલામાં વર એટલે શ્રેષ્ઠ છે, તો આ નટવરલાલ અત્યારે અસારવામાં બિરાજે છે ગુસાઈજીની બેઠકમાં. એક હાથમાં માઠ અને એક હાથમાં માખણ, અને ચરણોમાં એવા નુપુર સુંદર કે અવાજ આવે તો માં એટલા ફૂલાય. આજની તારીખમાં ઉત્થાપન ભોગમાં ત્યાં છોલા ધરાય છે, કારણ કે મથુરાનાથજીની ગોદમાં આવેલા ઠાકોરજી છે. તમે પુષ્ટિ માર્ગના 5 તત્વો કહો, નટવર લાલનું ગમતું સર્વે થાય જી. આ સ્વરૂપની લીલા એટલી અદ્ભુત છે મારા વાલા.
કે તમે ગમે એ મનોરથ કરો, તમારા એ પૂર્ણ કરે છે, કરે છે, કરે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક વૈષ્ણવ તો મને કહેતા હતા કે એટલે બેન અમારા ઘરે નટવરલાલ બિરાજે, એટલે શરૂઆતમાં તો મને આ બધી બહુ ખબર ન પડતી. મેં કીધું નટવરલાલ તો તિલક બાવાના, તમારે ઘરે ક્યાંથી? તો એ બેન હસવા માંડ્યા. એ કે અહીંથી જે અમને પુષ્ટ કરી દે ને બાળકો, એ અમારે નટવરલાલ જ કહેવાય, એટલે અમારા ઘરે નટવરલાલ જ છે. જુઓ ભાવની પરાકાષ્ઠા. તો આવા નટવરલાલ અસારવામાં બિરાજે છે. એટલી બધી અદ્ભુત લીલાઓ છે બધી કે ઘણીવાર એવું થાય. નટવરલાલમાં આસક્તિ માસ્તર હતા એક, બહુ વિવરણ નથી કરતી, બધા જાણતા હોય એટલે. તો એમને એટલી આસક્તિ નટવરલાલમાં કે આખો દિવસ અહીંયા જ હોય. એ માસ્તર હતા, આવી વ્યાવૃત્તિ કરી નાઈને આવી જાય. હવે એવું કહેવાય છે કે એકવાર એના દીકરાનું બધું છેલ્લવ તો બોલાવા આવ્યા. એ કે મારા નટવરલાલને જે મારી ટેલ છે ને એ પૂરી કરીને આવીશ. તો એના ભાવથી ને ઠાકોરજીને મનોરથ કરે છે વર્ષમાં એકવાર બાળકો. તો નટવરલાલના સ્વરૂપમાં આસક્તિ જેને થઈ જાય ને એ પછી નટવરલાલની જેમ નૃત્ય જ કરે, એને બીજા સમયમાં મન લાગે નહીં. તો આ બધા સ્વરૂપનું વર્ણન હરિરાયજી, એના સિવાય જો બાલમુકુંદજી છે, કલ્યાણરાયજી છે, કેટલા બધા નિધિ સ્વરૂપો છે. પરંતુ હરિરાયજી જે વર્ણન કર્યું છે એ આપણે 1-1.5 વર્ષ પહેલા બધાનું વર્ણન કરી ગયા છે, એટલે હવે વિશેષ કરતી નથી. હવે કે છે સાતે બાળકોનું જેનું આપણે વર્ણન નિધિ સ્વરૂપની હારે કરી દીધું, એટલે હવે વિશેષ કરતા નથી. સત્ય છે. શ્રી ગિરિધર ગોવિંદજુ બાલકૃષ્ણ ગોકુલેશ રઘુપતિ યદુપતિ ઘનશ્યામજુ પ્રગટે બ્રહ્મ વિશેષ શ્રી વલ્લભ પ્રગટે બ્રહ્મ વિશેષ. અહીંયા ગોસાઈજીના સાતે બાળકો ષડધર્મો સહિત. ષડધર્મ એટલે ઠાકોરજીના ગુણ કેટલા? 6. ઐશ્વર્ય, વીર, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય.
હવે ગિરધરજી પ્રથમ લાલજી આવ્યું, શ્રી ગિરિધર. એનું બીજું નામ ગોવર્ધન. કોણે પાડ્યું હતું? શ્રીજી બાબાએ. એનું વર્ણન આપણે વર્ષ દોઢ વર્ષ પહેલા કર્યું છે, એટલે હવે આપણે કરતા નથી. એ ધર્મી સ્વરૂપ છે. 7 બાળકોમાં ધર્મી સ્વરૂપ કોણ? ગિરધરજી. બીજા કોણ છે? ગોવિંદજી, એ ઐશ્વર્ય સ્વરૂપ. ગોવિંદ. હવે ગિરધરજી ઉપર કોણ બિરાજે? એ તિલકાયત, એટલે શ્રીજી બાવા અને નવનીત પ્રિયાજી. હવે આવ્યા ગોવિંદજી બીજા, એનું બીજું નામ રાજાજી. એના માથે કોણ બિરાજે? વિઠ્ઠલનાથજી, જે હાલ ક્યાં બિરાજે છે? નાથદ્વારામાં. હવે એ કયું સ્વરૂપ છે? વીર્ય સ્વરૂપ છે, ઐશ્વર્ય વીર્ય. હવે રઘુપત ના બાલકૃષ્ણજી. બાલકૃષ્ણજીનું બીજું નામ રાજીવ લોચન. હવે બાલકૃષ્ણજી, અરે ગોવિંદરાયજી ઐશ્વર્ય સ્વરૂપ, બાલકૃષ્ણજી વીર્ય સ્વરૂપ. હવે એમના માથે કયું સ્વરૂપ બિરાજે? દ્વારકાધીશ. ક્યાં બિરાજે? કાંકરોલીમાં. એ કયું સ્વરૂપ છે? આંખ મિચોલીના. હવે ચોથા કોણ છે? ગોકુલેશ, ગોકુલનાથજી, એ યશ સ્વરૂપ. આપણે જોઈએ છીએ ગોકુલનાથજીનો યશ કેટલો બધો છે. એમના ચારના, ચોથું સ્વરૂપ ચારના ગોકુલનાથ, તાત તણો પ્રતિબિંબરે રસના વલ્લભ, ત્રીજું કૃષ્ણ અને ચોથું શ્રીજી. એમના માથે ગોકુલનાથજી બિરાજે. એ ક્યાં અત્યારે છે? ગોકુળમાં. જો ગોકુળમાં ગોકુલનાથજી ગોકુલનાથજી ઉપર બિરાજે, બરાબર. હવે કે છે રઘુપતિ. રઘુનાથજીનું બીજું નામ રામચંદ્રજી. એમના વહુજી નામ જાનકી વહુજી. એમના માથે ગોકુલ ચંદ્રમાજી. એ ક્યાં બિરાજે છે? કામવનમાં. ગોકુલનાથજી કયું સ્વરૂપ? અરે રઘુનાથજી શ્રી સ્વરૂપ. હવે કે છે યદુપતિ, એ જ્ઞાન સ્વરૂપ. યદુનાથજીનું બીજું નામ શું? મહારાજ. એમના માથે કયું સ્વરૂપ? બાલકૃષ્ણજી. એ ક્યાં બિરાજે? સુરતમાં. હવે કે છે ઘનશ્યામજુ. ઘનશ્યામજીનું બીજું નામ શું?
પ્રાણવલ્લભ.
પ્રાણવલ્લભ. એમના માથે કયું સ્વરૂપ બિરાજે? મદન મોહનજી. એ ક્યાં બિરાજે છે? કામવનમાં. તો આ સાતે બાળકો સાતે સ્વરૂપ એમના માથે ગુસાઈજીએ પધરાવી દીધા. એમાં 6 બાળકો રૂક્ષ્મણી વહુજીના અને 7માં ઘનશ્યામજી પદ્માવતી વહુજીના.
તો આ સાતે સ્વરૂપનું આપણે બધું વર્ણન વર્ષ દોઢ વર્ષ પહેલા કરી ગયા છે, એટલે હવે અહીંયા આગળ વિવરણ કરતા નથી. કાલે આવશે પ્રગટે બ્રહ્મ વિશેષ. આ બધાય બ્રહ્મ છે અને બાળકો નહીં, તમે બીજા ન જાણતા, વલ્લભનું જ સ્વરૂપ છે. જીવ સ્વભાવથી દુષ્ટ છે. આપણે બધાને દોષ જ જોઈએ, પણ જ્યારે આપણા દોષ આપણને દેખાતા થાય ને ત્યારે સમજી લેવાનું કે હવે ઠાકોરજી આપણા વિના નથી રહી શકતા. હવે ઠાકોરજી આપણને યાદ કરે છે. પણ મારા વાલા, હજી મને ને તમને ત્યાં સુધી તો આપણે પહોંચ્યા જ નથી. મારી મને ખબર છે કે હું નથી પહોંચી, હજી મને બીજાના દોષ દેખાય છે. મારા દેખાશે ને ત્યારે સમજી જવાનું. વલ્લભને એ જ વિનંતી કે હવે એવી કૃપા કર કે અમને અમારા દોષ દેખાય. 87મી સાખીના વિરામ આપીએ. 88મી. પરમ સુખદ અભિરામ હે શ્રી ગોકુલ સુખધામ, ગોટુરવન ખેલત ફિરત કમલ નયન ઘન શ્યામ શ્રી વલ્લભ કમલ નયન ઘન શ્યામ. વાંગ મુક્તાવલી. વિવેકાદેર ભાવેન, ઉભા એક મિનિટ, આપણા આવી ગયું. વાંગ મુક્તાવલી. સ્વકામ પૂર્ણાર્થય પૂર્ણાનંદત્વદ્વેદનમ. ગુજરાતી, દરેક જીવને સુખની અને આનંદની ઈચ્છા થાય. આપણે કોઈ પણ કાર્ય કરીએ ને તો આપણને આપણા સુખની, અને સુખ એવું જેમાં આનંદ આવે. આમાં કોઈ જીવ બાકાત ન હોય. હું કે તમે કે મર્યાદા માર્ગીય કે ચરસણી કે પ્રવાહી કે પુષ્ટિ માર્ગીય, બધાને એક જ ઈચ્છા હોય, અમને સુખ મળે, અમને આનંદ આવે. દરેક જીવને સુખની અને આનંદની ઈચ્છા થાય છે. મને સુખ કેમ મળે અને કાયમ કેમ રહે, એવો આનંદનો લાવો કેવી રીતે લઈ શકું, એવી કામના દરેકના મનમાં થાય છે. એ માટે જીવ અનેક પ્રયત્ન કરે છે. જો જીવ સુખ માટે કેટલી દોડાદોડ કરે છે, પણ આ તો ઓલા ધુમાડાને બાચકા ભરવાના.
એક વાર્તા મેં વાંચી હતી. એ કે એક ઘોડેસવાર હતો, એને કોઈ હરાવી જ ન શકે. એ ગમે ત્યાં ઘોડાની રેસમાં જાય ને, પછી ગમે એ રાજ હોય, ગમે એ રાજાનો ઘોડો હોય, જીતે તો આજ. હવે એક ચક્રવર્તી રાજા હતો, એને બોલાવ્યો, તું મારી હારે રેસ કર. એટલે રેસમાં પછી કે તમે એ કે તું જીતી જા તો તું રાજી થાય એટલું આપીશ, અને હું જીતી જાઉં તો તારે મારા રાજ સિવાય બીજે ક્યાંય જવાનું નહીં, તારે મારા રાજમાં જ રહેવાનું. ઓલો કે કબૂલ મંજીર, આનો વિશ્વાસ હતો કે હું જીતી જઈશ, અને ખરેખર ઘોડાની રેસ થઈ રાજા હારે, એ જીતી ગયો. હવે રાજા કે માગ, એ કે તમારે રાજ આપી દો. રાજા કે તને રાજ આપી દઉં, શરત મારી એક, કે તું અહીંથી ના ઘોડો લઈને જા તારો, આ રાજ સિવાય પણ મારી પાસે એટલી જમીન છે કે જો તું જ્યાં સુધી જાય અને સંધ્યા ટાઈમે પાછો આવી જાય તો એ જમીન બધી તારી, પછી આ રાજની જરૂર જ ન પડે. ઓલો કે મને કબૂલ મંજૂર, મને ખબર તમારે કેટલી જમીન છે. ઓલો દોડ્યો, હવે એનો ઘોડો એટલે એ કે રાજાની બધી જમીન માપી લો, હજી આગળ, હજી આગળ, આગળ. હવે ઘડી ઘડી જુએ, હજી દિવસ આથમવાની વાર, હજી પણ ડોબો એ વિચાર નથી કરતો કે ત્યાંથી મારે એટલું પાછું આવવાનું છે, હજી નથી આવતો, છેક લગી જાય છે અને દિવસ આથમા. હવે પાછો આવ્યો ત્યાં તો રાત પડી ગઈ. રાજાને કે, રાજા કે મેં તને કહ્યું તો તું માપી લે, તારે દિવસ હાથમાં, અમે અહીંયા જ બેઠા છીએ, આ બધા રાજવીઓ જો, સેનાપતિ જો, દીવાન જો, પ્રજા જો, બધાને પૂછી જો. ઓલો નતમસ્તક થઈ ગયો. જે જે કે આપણું આવું જ છે, આપણે જન્મ લઈ યુવાનીથી માંડીને જે દોડીએ ઘોડો દોડાવીએ મનનો, આ લઈ લઉં ને આ મારું વાડી ને આ મારું વજીફો ને આ મારું ફાર્મ હાઉસ ને હવે મારે મર્સિડીઝ લેવી છે ને હવે મારે ટાટાની આ ગાડી લેવી છે ને હવે મારે હીરાનું આટલું ને હવે મારે આ બંગલો 1000નો નહીં 5000 વારમાં કરાવવો છે, પછી મારે ભગવાનનું નામ લેવું છે. આ થઈ જાય પછી તો મારે ભગવાન સિવાય કોઈ વાત જ નહીં. હવે એ બધું થાય ત્યાં દિવસ આથમી જાય, જીવન આથમી જાય, પૂરું થઈ જાય. પ્રભુ કે હાલો હીરો ગોગે જઈ આવ્યો, ડેલે હાથ દઈ આવ્યો, જા પાછો 84 લાખ યોનીમાં. પરિસ્થિતિ આ છે. તો અહીંયા શું કહે છે કે બધા સુખ અને આનંદ માટે જ પ્રયત્ન કરે છે, પણ એ બધા નકામા જ. જુઓ, આપણી એ કામના સફળ કરવા માટે પૂર્ણ આનંદ સ્વરૂપ શ્રી હરિ જ સમર્થ છે એમ સમજવું જોઈએ. ઠાકોરજી ઈચ્છે ને તો રંગમાંથી રાય બનાવી દે, અને ઠાકોરજી ઈચ્છે તો રાયમાંથી રંગ બનાવી દે. એક બહુ ભણેલો ગણેલો પંડિત આવ્યો, એટલે રાજાને કે રાજા કે તો ભગવાન ભગવાન કરીને હાલી નીકળો છો, હાવ ઈ કે રાયને રંગ બનાવી દે અને રંગને રાય બનાવી દે, રે આયાને બતાવ. એ કે એ બતાવવા માટે રાજા મારે છે ને તમારા સિંહાસન પર બેસવું પડે અને તમારે મારી જેમ આ નીચે આસન પર બેસવું પડે. એ કે તો હું તૈયાર છું, તારે મને બધું સમજાવી. એ કે હા. એ કે આવતો રે. ઓલો ટેસ્ટી બેઠો. એ કે રાજા જેટલી વાર હું સિંહાસન ઉપર હોઉં ને એટલી વાર મારો હુકમ હાલે. એ કે એ તો એમાં જ હોય ને, કાંઈ વાંધો નહીં. રાજા બે ગયા નીચે. ઓલો સિંહાસન ઉપર બેસીને કે સેનાપતિ રાજા કા માથા કટવા ડાલો, સિર કટવા ડાલો. રાજા કે એ બેસી જા, શું શરત હતી? હું 5 મિનિટ બેસું, એ 5 મિનિટમાં હું જે કહું એ થાય. પંડિત નીચે ઉતરી ગયા. રાજા ઠાકોરજી ધારે તો રાયને રંક બનાવે અને રંકને રાય બનાવે. રાજા સમજી ગયો કે આ સિંહાસન એ કાયમનું નથી. પંડિત કે 10 વર્ષ પહેલા તમારા પિતાશ્રી હતા સિંહાસન? કે હા. 10 વર્ષ પછી તમારા કુંવર આવશે? તો કે હા. તો હવે તમે વનમાં આવી ગયા તો અહીં સિંહાસન પર હું બેઠા છો, વનમાં જાઓ. પેલા તો વનમાં જાતા વાનપ્રસ્થાશ્રમમાં. વલ્લભ કે આપણે વનમાં નથી જવું, આપણે કાંઈ ઘરમાં રહીને વનની જેમ જીવો. ગોપીઓ ઘરમાં વન કરતી હતી, આપણે બધા વનમાં ઘર કરીએ. લીલી પરિક્રમામાં જઈએ, મોબાઈલ કાન પાસે જોઈ, દીકરા તારી વહુ ઉઠી કે નહીં? હાથે ચા બનાવી? બુડી મર, હું હતી તો કેવી ઉઠતી હતી? ગુરુ ગયા ગોકળ ને પાછળથી મોકળ. બેન આયા તો રેતું વનમાં. જો રવિવારે બેન આપણા ઘરે જ જમે છો, ભૂલતા નહીં, અઠવાડિયું જલસા કરો બે જણા. રવિવાર બેનને બોલાવજો. બસ તમે અહીંયા લીલી પરિક્રમામાં હો કે ના હો મારા વાલા, વનમાં ઘર કરો એનું ઘરમાં જ રહ્યો. પણ આ બધું કોણ સમજાવે? વલ્લભ.
અને તમારા ઘરે તમારા ઠાકોરજી ધારે તો સર્વ સમર્થ છે. જે પોતે આનંદથી પૂર્ણ હોય તે જ આનંદ મેળવવા માટે થતી કામનાઓ પૂરી કરે. આજે કોઈ આપણા ઘરે કામ કરતો હોય એને એમ કહીએ કે અમારે ગાડી લેવી જ, 5 લાખ ઉછીના આપને, તો ઓલો હસે ને. પણ કરોડપતિ શેઠિયો પાર્ટનર હોય આપણો, ને આપણે કહીએ તો એ કે પછી લઈ જાઓ ને, 5 હું કામ. જેની પાસે જે હોય ને આપે. આપણા ઠાકોરજી પૂર્ણાનંદ છે. પૂર્ણાનંદો હરિ તસ્માત, વલ્લભે કૃષ્ણાશ્રયમાં કહ્યું છે. તો આપણા ઘરે બિરાજ તો પૂર્ણાનંદ છે. જેની પાસે પૂર્ણ આનંદ છે ને એની પાસે પૂર્ણાનંદ માગો. આનંદ રખડવાની ને ભટકવાની જરૂર નથી. પ્રભુ વિના બીજું કોઈ પૂર્ણાનંદ નથી. જુઓ, એમ જાણીને એ જ બધી કામના પૂર્ણ કરશે એમ નિશ્ચય કરીને કામરૂપ પુરુષાર્થ પણ હરિ જ છે એમ જાણવું. ચારેય પુરુષાર્થનું વર્ણન હરિરાયજી કરે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અહીંયા આ કામનું કીધું કે તમારી કામના આનંદની છે તો એ હરિ જ કરશે, પણ હરિ ઉપર તમે દ્રઢ વિશ્વાસ રાખો. બોલો વલ્લભાધીશ શ્રી વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, અને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. ભાગવત મહાપુરાણનું પ્રાગટ્ય વ્યાસજી જે સમાધિ ભાષામાં કહે છે એનું વિવરણ આગળ. જે વસ્તુ દ્રશ્ય હોય એમાં ભક્તિ લૌકિક અથવા કર્મરૂપ થઈ શકે, પણ ભગવાન તો ઇન્દ્રિયાતીત હોવાથી દ્રશ્ય ઇન્દ્રિયો દેખાય, પણ ભગવાન તો કોઈ એમ કે દેખાડો, દેખાવાના? ભગવાન કોણ કણમાં? હવા છે, હવા દેખાય છે. અંધારું છે, અંધારું દેખાય છે. અજવાળું છે, અજવાળું દેખાય છે. ફૂલમાં સુગંધ બતાવો, સુગંધ દેખાય છે. તો ભગવાન અદ્રશ્ય છે. હવે કે એટલે શાસ્ત્રીય ભક્તિ થઈ શકે એ બતાવવા મૂળ શ્લોકમાં અધોક્ષજ એટલે કે ઇન્દ્રિયોનું જ્ઞાન જેમને પહોંચી શકતું નથી પદ મૂક્યું છે. લૌકિક ઇન્દ્રિયોથી ભગવાનનું જ્ઞાન થઈ શકતું નથી. જો આપણે બ્રહ્મ સંબંધ લઈએ ને એટલે યમુનાજી આપણે તનુ નવત્વનું દાન કરે, એટલે શું નવું શરીર આપે? 20 વર્ષના સુવર્ણ સુંદરી બનાવી દે? ના મારા વાલા, આ જ બધું પણ આપણી ઇન્દ્રિયો પ્રભુગામી કરી દે, પ્રભુ લાયક કરી દે. બાકી આ મળમૂત્રથી ભરેલા દેહને અડવા કોણ દે આપણને? તો અહીંયા શું કહે છે કે લૌકિક ઇન્દ્રિયોથી ભગવાનનું જ્ઞાન થઈ શકતું નથી. આથી સિદ્ધ થાય છે કે હકીકતમાં માયાની નિવૃત્તિમાં જ ભક્તિ જ કારણ છે. એથી જન્મ મરણાદિક નિવૃત્તિ થાય છે, બીજી કોઈ રીતે નહીં. જ્ઞાનથી અનર્થની નિવૃત્તિ થાય છે એમ ઋષિઓનું જે કહેવું છે તેમ એમની બુદ્ધિનો દોષ છે. રાજસ તામસ સાત્વિક વ્યક્તિઓ દ્વારા થતો યોગ પણ રાજસ તામસ અને સાત્વિક હોવાથી વસ્તુની યથાર્થતા બતાવતો નથી. આ જ્ઞાનની વાત આવે છે. જો વસ્તુની યથાર્થતા બતાવવાની હોય તો પછી વિવાદ જ કેવી રીતે થાય? માટે ભગવત વાક્ય અનુસાર અથવા વેદ અનુસાર સાધવામાં આવતો યોગ જ ધર્મ પદાર્થની યથાર્થતાને બતાવી શકે છે, બીજો કોઈ ઉપાય નથી. નારદજીનું વચન પણ એ જ પ્રમાણે છે. તેથી ભગવાનના વચનને મળતું સ્ફુરણ સમાધિમાં થયું. હવે આ બધાનું સંક્ષિપ્તમાં કહીએ તો વ્યાસજીને આ બધી લીલાના દર્શન થાય છે. એમાં ઋષિ મુનિઓ આવી જાય અને ઠાકોરજીની શ્રદ્ધામાં વધારો થાય એવી લીલા આવી જાય. હવે કે છે તેથી નારદજીનો ઉપદેશ પ્રમાણરૂપ છે એમ જાણીને તેવી રીતે અનર્થની નિવૃત્તિ ભક્તિ યોગથી થાય છે એમ જાણવું. તમે ભક્તિ કરો ને, સેવા સ્મરણ સત્સંગ, તમારે બીજું કાંઈ કરવાની જરૂર જ નથી. જો દાન કરો તો અભિમાન આવે, તપ કરો તો શરીર તમારું તપે, કર્મ કરો તો તમારા સિદ્ધાંતોને બધું મર્યાદા પ્રમાણે. ભક્તિમાં કોઈ નિયમ નથી. આટલા બધાના ઘરે ઠાકોરજી બિરાજે, કોઈના સવારે 5:30 જાગે અને કોઈના 10 વાગે જાગે. અમેરિકામાં એક વૈષ્ણવ છે, હવે એ કહે છે કે મારે 12 થી 12નો સમય, માં ઠાકોરજી વિના ના ચાલે. કે કાંઈ વાંધો નહીં, તું 12 વાગે આવી જ જગાડજે. પણ પછી બધા એવું ન કરાય, ઓલાની નોકરી એ ટાઈપની છે. આપણે જે જે કે 12 વાગે ઠાકોરજીને પોઢાડીએ, શું કહીએ? રુચિ રુચિ સહેજ બનાવી, રાત 12 વાગે પાડી દઈએ, બપોરે 12 વાગે રાત પાડી દઈએ. તો તમે સેવા કરો એ અગત્યનો છે, એમાં બધું આવી જાય. તો ભક્તિથી આ બધું થાય, જ્ઞાનથી કર્મથી થાય નહીં.
પરંતુ જો અનર્થની નિવૃત્તિ ભક્તિયોગથી થાય એમ જાણી, પરંતુ લોકો તે જાણતા નથી. માટે તેવા અજ્ઞાની લોકો માટે વ્યાસીએ પોતે મુક્તિ સહિત જાણીને ભગવાને કહેલા પદાર્થોનું પ્રતિપાદન કરનાર વેદરૂપા ભાગવત સંહિતાની રચના કરી. તમે ભાગવત સાંભળો, ભાગવત વાંચો, એના અર્થ સમજો, તો આ બધી તમારી નિવૃત્તિ થઈ જાય, તમારે ક્યાંય દોડાદોડી કરવી પડે નહીં. અહીં સંહિતા પદ પર પદ મૂકી બતાવ્યું છે કે ભાગવતમાં વેદત્વ છે. જેમ અજુર્વેદ સંહિતા વગેરે વેદ છે, એ જ પ્રમાણે ભાગવત સંહિતા છે, એટલે કે વેદ તુલ્ય છે. ભાગવતને વેદમાં તમારે જરાય ભેદ રાખવાની જરૂર નથી. સંહિતા એટલે વેદ તુલ્ય. અહીં શંકા કરે કે આ સંહિતા કરવાથી શું ફળ મળે અથવા સમાધિમાં પદાર્થનું જ્ઞાન થવાથી શું લાભ? કદાચ વ્યાસજી સાધન પણ બતાવે, પણ જીવ એના અધિકારી ન હોવાથી આ ભાગવત સંહિતા વ્યર્થ છે. આવી શંકાની નિવૃત્તિ માટે ભાગવતજીના શ્રવણનું ફળ હવે સુખદેવજી કહે, અલા વ્યાસજી કહે. બોલો વલ્લભાધીશ કી. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર પે સુરદાસ કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. સુરભી કુંડ પે પરમાનંદ દાસ કે
द्वार पे मेरा दंडवत प्रणाम। जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
रुद्र कुंड पे चतुर्भुजदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કે
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન જુગ માય અંધેરો ભરોસો, દ્રઢ न चरणन केरो
સબ સાધન
और नहीं या कली में जासोय निवेरो। सुर का कहे त्रिविध आंधरो, बिना मोल को चेरो भरोसो। द्रढ़ न चरणन, द्रढ़ न चरणन,
દ્રઢ ચરણ કે શ્રી વલ્લભાધીશ કી જય.
केरो।
હે વલ્લભ, આજનો આ સત્સંગ આપના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી જય. બધાય વૈષ્ણવને જાજા કરીને જય જય શ્રી.